ગતિના પ્રકાર, બરોબર? ગતિના પ્રકારમાં તો ગતિના મુખ્યત્વે ત્રણ પ્રકાર હોય છે. આવર્ત ગતિ, બરોબર, સુરેખ ગતિ અને વર્તુળાકાર ગતિ. તો કે સુરેખ ગતિ આપણને ખબર છે કે જ્યારે કોઈ પણ વસ્તુ સીધા માર્ગ પર, બરોબર, વસ્તુ કે પદાર્થ સીધા માર્ગ પર ગતિ કરે તો તેને આપણે સુરેખ ગતિ કહીએ. તેવી જ રીતે આપણે વાત કરીએ કે કોઈ વસ્તુ છે એ વર્તુળાકાર માર્ગે ગતિ કરે તો એને આપણે વર્તુળાકાર ગતિ કહીએ છીએ. તેવી જ રીતે આજે આપણે વિસ્તારથી ભણવાનું છે આવર્ત ગતિ. તો આવર્ત ગતિમાં આપણે સામાન્ય રીતે જોઈએ તો કે તેમાં છે આપણે એક દ્રઢ આધાર લેવાનો, બરોબર? તેની સાથે છે આપણે વળ રહિત દોરી લેવાની, બરોબર, જેને વળ ચડાવેલા આ દડા છે એને આપણે bob કહેતા હોય. જ્યારે વર્તુળની આપણે વાત કરીએ તો કે દડો છે એને તમે ગબડાવો તો એ કઈ ગતિ કરે? વર્તુળ ગતિ. પણ જ્યારે તમે એને કોઈ દ્રઢ આધાર સાથે, દોરી સાથે તમે બાંધી દો, પછી જ્યારે છે અહીંથી હું એને મુક્ત કરીશ, બરોબર, તો કે અહીંથી એનું પ્રારંભિક સ્થાન છે, પાછો એ છે ગતિ કરશે, પાછો અહીંયા આવશે, બરોબર, શું આવશે? પાછો પ્રારંભિક સ્થાન ઉપર. તો આવી રીતે તો કે પદાર્થ છે પોતે ગતિ કરે, પાછો પોતાના મૂળ સ્થાન સુધી આવે. તો આને આપણે કહીએ છીએ કે જે પદાર્થ આમ તેમ ગતિ કરે તેને આપણે શું કહીએ? આવર્ત ગતિ. જો મેં અહીંથી દ્રઢ આધારથી જેટલો મેં દડો છે કે bob છે એને મેં દૂર રાખ્યો છે એટલે આ દોલન કેવા થશે? મોટા. પણ એવી જ રીતે છે બરોબર, હું હવે આનું અંતર શું કરી દઉં? ઘટાડી દઉં. કેટલું કરી દઉં? સાવ નાનું કરી દઉં. હવે હું આ દડાનું દોલન જોશ, બરાબર, દોલન હું જોઉં તો કેવા થઈ જાય? સાવ નાના, બરાબર. હજી હું છે થોડીક દોરી આપણે મુક્ત કરી દઈએ, દ્રઢ આધારથી બોબનું સ્થાન છે, બરાબર, એ થોડુંક આપણે દૂર અંતર વધારી દઈએ તો કેટલું થાય? તો કે દોલન છે કેવા થઈ ગયા? મોટા થઈ. હજી આપણે છે થોડુંક છે અંતર આપણે વધારી દઈએ તો દોલન કેવા થઈ ગયા? મોટા. તો કે આમાં આપણને પહેલી વસ્તુ એ શીખવા મળે કે દ્રઢ આધારથી જેટલો બરાબર bob છે એનું અંતર દૂર હશે એટલે આપણે દોલનો કેવા મળે? મોટા મળે, બરાબર. આ એક વસ્તુ યાદ રાખવાની. હવે આપણે છે કોઈ પણ વસ્તુનો આવર્તકાળ શોધવો છે તો આપણે ખબર છે કે જ્યારે કોઈ પદાર્થ છે હું અહીંથી મુક્ત કરું, બરાબર, તો તે અહીંથી આમ તેમ પાછો આવી જશે. તો અહીંયા મૂળ સ્થાનથી પાછો ગતિમાં આવે અને પાછો તે મૂળ સ્થાનમાં આવે, તો આને આપણે એક દોલન કહીશું, બરાબર.